એટલે છે જી હેસકો લાગતો ના જાતી રહી યાર. આ હેસકો લાગ ને સમજાવો વગરની.
આખો દાડો કેટલી ઘણા હેસકા લાશ લાશ કરો તમને.
તો લાખવો પડે ને તાર.
કઈ તમે કઈ નાના કઈ ગુગલા નથી આ હવા મહિનાના તમને હેસકા લાશ લાશ કરો.
તો મને ખોકા સોળો ના કર, કોક ભાળે હોય.
આ આખો દાડો કામ ધંધો કરો ને આ ઘંટન ઉઠીને કોણ હેસોળે?
તો અને પાછી આ ભવ ભવ આ તું મળજે પાછી મારી મોન ના જાતી રહેતી હોય.
ઓહો.
ઓ ને તારા વગર તો મારું હેસકો કોણ લાગશે?
તેમ જ નહીં. હેસકા હારું તો જીવાડે છે ને કોઈ જીવાડે?
હે અરે હેસકો ને હેસકો ને આ મજા આવે છે, જો.
શરમ આવી જોઈએ, શરમ આવે તો કોક મહેમાન પરોણો આવે તો કે નાના ગુગલા છે કેમ તમે હેસોળો? મોએ શરમ આવે તો મને શરમ આવે.
અલ્યા હેસોડ થોડોક હેસોડ. ઓહો, વળી પાછો બંધ કર્યો પરો. આ મારે કટેવ છે. ઓલો માર માં હતો ચાલો ઘોડિયા મને ઘોડિયા રાખ્યો અતિ ઘંટો છો તો ઘોડિયા બેસવાનું છે એટલે. અને તું ના મળી તો મને હેસોડો તો કોણ?
હેસોળો તારે શરમે આવતી નથી, કામ ધંધો કરાય આ હેસોળા નાના છોકરા હેસ.
પાણી પાણી ભરી આલ. અને આ તો મારી કટેવ છે યાર, આ તો મારી મારી કટેવ પાણી નથી મારી એટલે ઘોડિયાને ઘોડિયાની કે ઘોડિયામાં પાણી પીવાનું છે.
આખો બાટલો ભરી લાવું તો આખો તાઈન તાઈન કરે ભલે હુઈ રે તા ઊંધી. પાણી
આટલા આટલા તરસી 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 મરી ગયો. આ મોઢું હુકી ગયો છે.
આ પાણી ચામાં એટલા હારું આ કને રાખવું પડે, નક વળી મારે કોણ યાકાશ કરે? આખો દાડો ધંધો કરે ને આખો દાડો પાણી પાય પાય કરે. આવ તો નાનું છોકરો ને હેરસ નથી કરતી. આ તો નાનું છોકરું થી ભોંડો.
હવે લે, હવે બે ગ્લાસ ભરા હવે.
આખો દાડો કોણ લાશ લાશ કરે? હવે તો કંટાળ્યા, ખાવાય કરવું છે, ખાવાનું મોડું થાય. એમ કરવું રાતને આ ઘોડિયામાં ને ઘોડિયામાં હુઈ રહેતું એટલે ખાટલો ના પાથરવો પડે.
તો ઘોડે તો હેસકો લાખવો પડશે, ઘોડે રાખ્યો તો મને.
પછી રાતના એક ખબર ના હોતા હેસકો હેસકો કરે. હવે તો થાક લાગે છે, ઘડીક આમ બેહવા દે તો સારી વાત છે. ખાવાનું મોડું થાય છે, થાકી થાકી આખો દાડો હેસોળી હેસોળીને તો.
એટલે હારો તારો તારો આખી જિંદગી.
ઓહો વિભાબા.
બોલો ભાઈ.
આ શું ધતિંગ મોઢે ઘંટે ઘંટ પણ?
ધતિંગ ક્યાં માંડ્યા છે? હેસકો હેસકો છું.
ચમ આવડી ઉંમરે?
અરે ચાલો માર ડોશી કોરો મારે એટલે બરાબર હેસોડતી જ નહીં, ચારની બેઠી હતી.
તે આમ ચમ આટલા બધા રોગ અગળા થઈ જશે?
તાર રોજ બોલે ને હેસકો ના લાવે એટલે.
કેવી ઉપાધિ કરી છે તમે નાખો બે હેસકા.
મારે આ ઠેઠથી કટેવ છે હવે આ તો ઓલો કોણ?
અરે પણ તો ઈ તો બાપડા આખો દાડો શું કરે? તમે રોશો નહીં તો.
હે?
રોશો નહીં.
હવે ને રહો તો પણ.
બસ સર, અને આ હવે ઘંટે ઘંટ પણ મેલો આ ચેડા. હવે હેસકે હેસતા હારા નથી લાગતા ભલા.
આ તો લોહી પી ગયા છે, પરણાયા ને આથી કે ઘોડિયામાં ને ઘોડિયામાં રાખો.
હા.
કામ ધંધોય ના કરવો અને મને ધંધોય નથી કરવા દેવો.
બોલો આમને બોલ બોલ કરે છે.
અને હવે તમે એટલું કહેતા છો કે હવે તો ઘંટા છો અને હવે તો ચક આમ દાડો તો ચક બારી નીકળો, આ તો ઘોડિયામાં ને ઘોડિયામાં.
જૂની આદતો મેલી જાલો અને હવે આ છે ને સમજ્યા જેવું જીવન જીવો.
ઘોડિયામાં ઘોડિયામાં તો ગળી ગયા ગળી.
હે?
આ ચમ આ હવે હાથ માથે ઘોડિયું ખાઈ ગયું છે હો. ઓલે મોદે તરીકે ખાટલામાં પડ્યા રે ને એમને આ ખાટલો કે ખાઈ જાય છે, એમાં ઘોડિયું ખાઈ ગયું તમને.
આ ઘોડી, ઓ બરાબર, હાચી વાત. તો હવે ઘોડી લારો.
હે ના ના
ઘોડિયામાં ખાટલામાં હુઈ રહે ને તો કદી ઘરે ફરે.
હા
હવે મારે ધંધો કરવાનો. અને આ તો કે રાતને કે મને કે ઘોડિયું પાતી આલે.
એ તો આમનું બોલ બોલ કરે છે.
ને બોલે લ્યો, હેસકા નાખું, બે હેસકા નાખું પછી આ છે ને
હે હા,
હવે તમે આને કાક ઝાસટા ના આલો, ઝાસટા ના આલો.
તમે હવે આડો મત કરશો ભલા આદમી.
આનો ના કરો એમ તાર.
ના
તમે આને કાક કહો.
પણ મારે હવે એવા છે ભૂલવો પડે ભાઈ.
એવા વળી હવે છે ને એક દાડો ખાવાનું, બીજે દાડો ના ખાવાનું, વળી એમ કરતા કરતા છોડી દેવાનું ભલા આદમી.
હા, એમ કરો તો તમારે ભેગો આવતો રહો.
આવતા રહેજો તમે હોય આવતા રહો હેડો.
હે, આવતો રહો. હેડો તાર.
હોય
આ તો કઈ નહીં ખાઈ કરતા.
હે,
પણ
આ ઘોડિયું ખાઈ ગયું છે
થોડો ઊભા કરજો.
ઘોડિયું ખાઈ ગયું, ગળી ગયા ગળી, ઘોડિયામાં ઘોડિયામાં ગળી.
અને ખાવા શું કહો છો? ઘોડિયામાં ઘોડિયામાં ખો છો શું ખાવાય રોટલા?
હા બધું
બધો ઘોડિયામાં ઘોડિયામાં ના બુડો, નાક ના બુડો.
આ તેમાં વાસ મારે શું વાસ ગંધાયરું છે આ?
એમ કાંઈ ગંધાતો નથી. ઓહો, એમ કાંઈ ગંધાતો નથી.
કેટલી દાડે ધોવો છો પછી?
એમ એમ ના કાંઈ કરતો.
આ તો
આમ તમે જોજો.
આ દોદો આખી હારી મારી બગાડી પીરી.
આ ડાઘા પડ્યા હાથમાં.
અલે આ તો ખોટો બોલે છે. આમ કઈ ગંધો છો તમે જોજો.
તારે પેન્ટ હેડ
પાછા ઉભા રહો,
હે,
બગડેલ પડ્યો હોય.
પાછા ઉભા રહો.
એ ગંધો છો?
આ તો
ઓય લ્યા
આ ઘોડિયામાં ઘોડિયામાં હવા ના એટલે
આ પેન્ટ બગડી વાળું.
ઓય, એટલે તારા આ ડફોળા કર્યા ભલા.
તો આથી ને
હવે ઘોડિયામાં ના પડ્યા રહેતા હવે.
આ પાણી મરે. આ ઘોડિયું ભલે પડ્યું ભાઈ, તમે કોઈ કહેતા નહીં કે ઘોડિયા મેસે છે હો. ગંડો ઉઠીને હો મારી
ના ને ને પણ હવે ના હેસતા.
અને એમ ના કહેતા કે
તું બોલ બોલ ના કરજે. આમ ઘટાવે છે ભલા આદમી, ગંડા
મો હારી
એટલે પણ આવી આદત તો ના રખવરાય ભલા આદમી.
ગંડાની. આ મારે કચેવ હતી એટલે ને હું તો કાંઈ મારે ભાઈ કચેવ છે ને એટલે ઘોડિયા મોજો ને હું
તાર ઘોડિયામાં સંડાસ કરવરાતી છે ભલા.
આ તો ઓલા ભવમાં હું હારી મળી છું એટલે આ
કાંઈ મોંઘવાનો શોખ નથી.
સાચી વાત છે.
બધું કરું ને બીજી.
તો
ચાર ના આયા હતા?
આ મહિને નાય છે મહિને
એટલે કાયમ ના આવું તો આમ જોજે ગધો.
ગંધો હરા ગંધો.
ઘંટો છો.
પાછા ઉભા રહો,
એ હું ખાવાય નથી ખાઈ કેતી હાર.
પાછા ઉભા રહો. આ તો તમારા ઘરના હારા છે ભલા આદમી.
હા, ખાવાય નથી કઈ કેતી હાર.
હા,
ખા
છે ને વાસ મારે છે ને?
હારી મારે
ખાવા બેહો ને ખાવા તો શેઠે નહીં
સારું તો હવે ને તો
સારું હવે કરતા હોય ને આ હેસવાનો આડો ના કરતા ને બાવડો એમ એમાં
હા,
અને રાતે હુઈ રે ને રાતે,
દુબળો થશે બરા.
એ કોઈ કહેતા ને ભાઈ હો
હો હા, એટલે પૈસા તમે ઘોડિયાનો આડો ના કરતા હવે.
ને હવે કોઈ દાડે નહીં હોય.
અને રાતે હુઈ રે
સુધરો હવે ઘંટે ઘંટપણ ભલા આદમી.
હા. અને આ તો કે મને નાનપણથી કે એવાય પડી ગઈ.
તમે બોલો એમ ના એમ કે કે ના કરજો.
આ તો હારા છે ભલા આદમી,
તમે તો આ બાડું સિવાય તમે એવા ને એમ એમ ના કે કે કરો યાર.
પણ તમે હાસુ માન હવે ઉભા રહો, ઉભા રહો.
પણ તમે તો આબરૂ ઘટાવે હું કરો ભલા આદમી.
તમે તમારી જાતે જોઈ છે કે નહીં જોઈ?
તાર હોય આ બધું
આ આખો દાડો ઘોડિયામાં ને ઘોડિયામાં રે એટલે આખો દાડો ઘોડિયામાં જ.
આ ઘોડિયું ખાઈ ગયું, આ તેમાં થાકી ગયા, તેમાં
હા,
તમે બોલો એમ ના કે કે કરજો.
થાચ્યા ભરા.
તારે.